નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જે વ્યક્તિ તમને તમારા ભૂતકાળ સાથે ન સ્વીકારે ને એની સાથે તમારું ભવિષ્ય કદી શક્ય જ નથી. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ રેસીપીનું નામ છે મકાઈના પુડલા. તમે કહેશો પરાગભાઈ, મકાઈના પુડલામાં શું ખાવું તું? અરે ભાઈ, અમારે ત્યાં જે મકાઈના પુડલા બને છે ને એ લીલી મકાઈને એકદમ ગ્રાઇન્ડિંગ કરી અને એમાં બધા વેજીટેબલ્સ નાખી અને જે બનાવવામાં આવે છે, મિત્રો સો એ સો ટકા ગેરંટી આપું છું કે બહાર તમે કોઈ દિવસ આવા પુડલા નહીં ખાધા હોય કે કોઈ દિવસ જોયા પણ નહીં હોય. તો આ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ યુનિક મસ્ત રેસીપી, જેનું નામ છે મકાઈના પુડલા. અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો આ?
આજે બનાવવાના છે આપણે મકાઈના પુડલા.
અચ્છા,
એટલે આ મકાઈને આમાંથી કાઢી ને પછી ક્રશ કરવાની છે. એટલા માટે એટલે તમે થોડાક વહેલા આવી ગયા કિચનમાં,
ઓકે. હું વિચાર કરું, મેં કીધું આ શું કરે છે. હા, તો ચાલો ચાલો જલ્દી બતાવી દ્યો.
પછી તૈયાર તૈયારી કરું છું પુડલા માટેની.
અચ્છા, અમેરિકન મકાઈના પુડલા મારા ખાસ ફેવરિટ.
એટલે આ બધું હમ
પહેલાં આવી રીતે દાણા કાઢી લેવાના એમ ને?
દાણા કાઢી લેવાના છે, પછી ક્રશ કરીને આપણે એડ કરશું પુડલામાં.
ઓકે.
એટલા માટે અત્યારે મકાઈની સિઝન સરસ ચાલે છે,
હમ
જોઈને મન થઈ જાય મકાઈ લેવાનું, ખાવાનું.
ને ખાસ તમને લોકોને કહી દઉં કે મારા નહીં પણ પારુના પણ એટલા ફેવરિટ છે.
હા, મકાઈ મને ભાવે.
અમેરિક મકાન અમેરિકન મકાઈ તો એને હદવાલી.
હા, અમેરિકન મકાઈ ભાવે હો. આ બધું એકારે ક્રશ થઈ જાય ને મિક્સરમાં, એટલે આ એક મોટું ટમેટું લીધું છે, એક ગાજર છે, આ એક નંગ મકાઈ છે.
હમ ઓકે. હમ
આ બધું આપણે છે ને મિક્સરમાં હારે ક્રશ કરી નાખવાનું છે. સરસ બધું આનો ટેસ્ટ છે ને આપણા પુડલામાં બેસી જાય એટલા માટે
ઓકે.
સરસ બધું ક્રશ થઈ ગયું છે આપણું,
ઓકે.
ગાજર, ટમેટા, મકાઈ. ચાલો, આપણું આ બધું ક્રશ થઈ ગયું છે. હવે પહેલાં છે ને પુડલા માટેનો લોટ તૈયાર કરી લેશું આપણે, એટલે લોટ આપણો સેટ થઈ જાય. આ બે વાટકી ચણાનો લોટ ચારી લીધો છે ને એમાં આવશે આ અડધી વાટકી ઝીણો રવો. પુડલાના બેટરમાં રવો ઝીણો જ લેવાનો છે. હવે આપણે આ બધું ક્રશ કર્યું છે ને આમાં એડ કરી દઈશું.
કલરફુલ પુડલા બનશે આપણા. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે અજમો, આ છે આખું જીરું. ચણાનો લોટ હોય એટલે હિંગ તો હોય જ, એક ચમચી હિંગ. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે ડોરણ તૈયાર કરી લેશું. થોડુંક થીક રાખવાનું છે, કારણ કે પૈડું રહેશે અને આમાંથી બધું પાણી છૂટશે ને એટલે ઢીલું પડી જશે. કેવો મસ્ત કલર આવ્યો. જે આપણે હજી છે ને આમાં મરચાંને હવે હજી સમારી નાખવાનું છે, પણ આપણે લોટ હારે આ પહેલાં મકાઈને એ નાખી દઈએ ને એટલે સરસ સેટ થઈ જાય.
ઓકે.
ટમેટાને બધું નાખી દઈએ ને
હમ હમ
એટલે સરસ લોટમાં એક જાતનો આથો આવી જાય, એટલે પુડલા સરસ થાય આપણા. જો આટલું ઠીક રાખવાનું છે ડોરણ. જો આટલું જ પાણી એડ કર્યું છે. આ ગ્લાસ ભર્યો હતો ને એમાંથી પાંચ ગ્લાસ. બનાવતી વખતે જરૂર લાગે તો એક ચમચી પાણી એડ કરશું.
હા, એ ડુંગળી મરચાં નાખીને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેવાની આપણે.
હવે હમ એડજસ્ટ કરી લેવાની.
ઓકે
હવે આને ઢાંકીને આપણે અડધી કલાક રેસ્ટ આપશું.
ઓકે
હવે આપણે છે ને આમાં બીજું નાખવાનું છે ને એ વેજીટેબલ આવું બારીક સુધારવાનું છે, બને એટલું બારીક કરવાનું છે. કેપ્સિકમ, પછી લીલી ડુંગળી. બને તો છે ને આમાં કેપ્સિકમ ને આ લીલી ડુંગળી ખાસ એડ કરવી, એનાથી આ મકાઈના પુડલા બહુ મસ્ત લાગે છે ટેસ્ટમાં.
ઓકે. હમ અને લીલી ડુંગળી પણ આવી ઝીણી લેવાની, બરાબર ને પારું?
હમ એકદમ ઝીણી લેવાની ને સુધારવાની બારીક. આ પુડલામાં મોઢામાં આવે ને ખાવાની બહુ મજા આવે, એટલે આવું સુધારીને એડ કરીએ છીએ આપણે. આપણે અડધી કલાક આમાં થઈ ગઈ છે ડોરણ આપણે કર્યું તૈયાર એને. હવે એમાં આપણે આ બધું એડ કરવાનું છે. એડ કરીને પુડલા ઉતારી લેશું.
હમ
આ લીલી ડુંગળી, કેપ્સિકમ ને આ ધાણા બારીક સુધારેલા બધું આમાં એડ કરી દેવાનું છે હવે.
ઓકે. દેખાવ તો એકદમ ટેમ્પટિંગ લાગે છે પારું.
એટલે મેં કીધું આ કલરફુલ જ થાય પુડલા. આમાં તમને ગમતું એ વધારે ઓછું કરી શકો તમે. જો આ રીતે મિક્સ કરીએ એટલે આપણને ખ્યાલ આવે કે આપણું આ બેટર કેટલું થીક થયું છે, એ પ્રમાણે આપણને પાણી એડ કરવાનો ખ્યાલ આવે, કારણ કે બધા વેજીટેબલમાંથી પાણી છૂટ્યું હોય. આપણે છે ને બે ચમચી પાણી એડ કરશું પાછું. આટલું થીક કરવાનું છે. આ છે ખાવાનો સોડા, અડધી ચમચી એડ કરશું. એની ઉપર આવશે આ અડધા લીંબુનો રસ માથે. સરસ મિક્સ કરી લેવાનું છે. જો આપણું ડોરણ કેટલું હળવું થઈ ગયું, જોયું?
Yes, now air is coming.
હમ હવે આના પુડલા આપણે ઉતારવાના છે. ચાલો હવે આપણે ગરમા ગરમ પુડલા ઉતારી લેશું. રોટી ગરમ થઈ ગઈ છે આપણી. તમારે જેવડી સાઈઝના ને કરવા હોય એ પ્રમાણે. ગેસ મીડિયમ રાખવાનો છે. આ છે મરચાંની કતરણ. પુડલા હોય એટલે આપણે તો મરચાં જોઈએ જ, એ વગર તો ન ગમે.
ટેસ્ટમાં વધારો કરે છે આ રીતે મરચાં નાખો તો, અને ખાવાની ખૂબ મજા આવે છે.
હમ થોડુંક આમ છે ને દબાવી દેવાના મરચાં, ચોટી જાય. હવે આ પડતું તેલ એડ કરવા, ક્રિસ્પી થાય ને એટલા માટે. જો કેટલા બબલ્સ આવ્યા ઉપર. ઓછા તેલમાં બને આ મકાઈના પુડલા.
અને એકવાર બનાવો ને તમે આ રીતે એટલે તમારે કાયમ માટે બનાવવા પડશે. આ વસ્તુ એટલી બધી સરસ થાય છે કે તમે ઢોસા ભૂલી જશો.
હમ હા, નાના મોટા બધાયને ભાવે આ.
હમ What a moment, phenomenal.
જો
સાહેબ, મોઢામાં પાણી ન આવે ને તો પૈસા પાછા હો ભાઈ.
હવે બીજી રીતનું પુડલા કઈ રીતે થાય એ પણ બતાવી દઉં તમને.
એકને એક બેટરમાંથી અલગ અલગ વેરાયટી કેમ બને?
હમ લાલ મરચું ઉપર સ્પ્રિંકલ કરવાનું.
It's call masala pudla.
હમ સુગંધ આવે ને તો બધાને ભૂખ લાગી જાય કા?
મારું આવી વસ્તુ નો ભાવે, આવી વસ્તુ ન ભાવે ને
હમ
તો એવું તો ભાગ્યે જ કોક જડે.
હા, લગભગ બધાને ભાવતું હોય આ વસ્તુ તો.
તો વસ્તુ બનાવવાની જ એવી કે બધાના મોઢામાં પાણી આવી જાય.
હમ
એનું કારણ છે કે લોકોનો દિલ જીતવાનો એક માત્ર રસ્તો છે, તમે એના દિલ સુધી પહોંચવા માટે એના પેટથી થઈને જવું પડે. સારું સારું એને ખવડાવો એટલે મજા જ આવે, ગમે તે માણસ ખુશ થઈ જાય.
હમ
આવું જલારામ બાપાએ કીધું છે. બે મિનિટમાં બે જાતના પુડલા.
હવે આપણા બીજા બીજી વેરાયટીના પુડલા તૈયાર છે. હવે ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરી.
હજી ત્રી ના ના હજી ત્રીજી રીતના તમારે બતાવવાના છે. ચાલો,
ના, પુડલા ઠંડા થઈ જશે. હવે ટેસ્ટિંગ કરી લ્યો.
આવી ગયા છે આપણા પુડલા અને four types of dips ready છે. કેચઅપ છે, રાજકોટ ફેમસ ગ્રીન ચટણી છે, લાલ મરચાંની અને લસણની ચટણી છે અને સાથે છે કોથમીરની ચટણી. પરાગભાઈ કહેશો તમે આજે ચટણી ન બતાવી, પણ ચટણી આપણે રેસીપી બુકમાં ઓલરેડી છે. તમે લિંક નાખી દઈશ, તમે ક્લિક કરશો એટલે તમને મળી જશે. તો ચાલો તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. ટુ ગુડ, એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે. અને ભાઈ અંદર જે ટમેટા, ગાજર, ગ્રીન ચીલી, ગ્રીન ડુંગળી અને આ સોસ સાથે અદ્ભુત અદ્ભુત છે મિત્રો. એકવાર તમે આને જરૂરથી બનાવજો. હકીકત તમે નહીં બનાવો તો ખોટ તમારી હશે, મારી નહીં.
ચાલો હવે એક ત્રીજી સ્ટાઇલ તમને બતાવું કે નાના બાળકોને લંચ બોક્સમાં કે તમારે મૂકવા હોય તો આવી રીતે મિની પુડલા.
હમ
અત્યારે બાળકોને આ અમેરિકન મકાઈ તો ભાવતી જ હોય છે,
હમ બહુ જ ભાવે.
એટલે
અને આવું કંઈક અલગ હોય ને તો જ એ લોકો ખાય છે, નહીંતર ખાતા નથી.
હમ એ હા, શરીરમાં તીખાશ, ખટાશ, ખારાશ, કડવાશ બધુંય જોઈએ.
ચાલો, દરેક મમ્મીઓનું એક ટેન્શન ઓછું થયું.
હવે આપણે આ મિની પુડલા પણ તૈયાર થઈ ગયા છે.
ઓકે,
જો કેટલા ક્રિસ્પી થયા છે, જો છે અવાજ આવે.
hmm thank you very much. આશા રાખી છે કે મકાઈના પુડલાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ઈશ્વરના લેખ છે ને ક્યારેય ખોટા નથી હોતા, તે દૂર એને જ કરે છે જે તમારા લાયક નથી હોતા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.